નવસારીના વિરવાડી હનુમાન મંદિરમાં હનુમાન જયંતી નિમિત્તે ભક્તોની ભારે ભીડ જામી હતી. પાંચસો વર્ષ જૂનું પ્રાચીન આ મંદિર મિની સારંગપુર તરીકે પ્રખ્યાત છે. વિરવાડી હનુમાન મંદિર રોચક દંતકથા મુજબ આમડપોર ગામના દેસાઈ પરિવારના એક સભ્યને સ્વપ્નમાં હનુમાનજીએ દર્શન આપ્યા હતા. તેમને પાણીના ધરામાંથી લાલ પથ્થરની હનુમાનજીની મૂર્તિ મળી હતી. ત્યારબાદ વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
ફટાફટ દરેક ભક્તજનો દર્શન કરે અને ખાસ કરીને મોબાઈલ પોતાના ખિસ્સામાં રાખો, દાદાના દર્શન કરો.
આજે વિરવાડી હનુમાનજી મંદિર એ નવસારી અને દક્ષિણ ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રા ધામનું એક મંદિર છે. આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી જ અહીંયા દર્શનાર્થોની લાઈન લાગી છે.
ફોટો તો આખી જિંદગી પાડવાના જ છે,
રાત્રે અગિયાર વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે.
પણ આજનો દિવસ દાદાનો સંસાર અને દાદાની પ્રતિમા અદ્ભુત, એમના દર્શન કરવાના છે.
મહાપ્રસાદનું પણ આયોજન થયું છે. શનિવારનો ભંડારો પણ છે બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ પાંચ વાગ્યાથી શરૂ થશે. પચીસ હજાર કરતાં વધારે લોકો મહાપ્રસાદનો લાભ લેશે.
વિરવાડી હનુમાન ચેરિટેબલ ટ્રસ્ટ આપ સર્વ ભક્તોનો.
રક્તદાન શિબિરનું પણ આયોજન થયું છે, આરોગ્ય શિબિરનું પણ આયોજન થયું છે અને અહીંયા સંસ્થા દ્વારા એક અનાથ છાત્રાલય પણ ચાલે છે અને પંચોતેર જેટલી દીકરીઓને રાખીને શિક્ષણ પણ સંસ્થા દ્વારા આપવામાં આવે છે.
આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા હનુમાનજી બાળ સ્વરૂપે બિરાજમાન છે. મંદિર પૂર્વાભિમુખ છે, જે દક્ષિણ ભારત અને નવસારીમાં જ જોવા મળે છે. ઓગણીસો બ્યાસીમાં પ્રખ્યાત રામકથાકાર મોરારી બાપુના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. એનઆરઆઈ પંથક તરીકે જાણીતા નવસારી જિલ્લામાં અમેરિકા, લંડન, આફ્રિકા અને યુરોપથી આવતા ભક્તો અચૂક દર્શન કરે છે. સ્થાનિક માન્યતા મુજબ પિસ્તાલીસ દિવસ સુધી સતત પ્રાર્થના કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. દર વર્ષે હનુમાન જયંતી ઉપર વિશેષ કાર્યક્રમો અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે. કુદરતી અને શાંત વાતાવરણમાં સ્થિત આ મંદિર વર્ષોથી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. રામ ભક્ત હનુમાનજીના શૌર્ય અને પરાક્રમની કથાઓ આજે પણ યુવાનોને પ્રેરણા આપે છે.
જય સિયારામ. આપ સર્વ ભક્તોને વિરવાડી હનુમાનજી મંદિર મહંત શ્રી અશોકદાસ બાપુના જય સિયારામ. આપ સર્વને હનુમાન જન્મ મહોત્સવની શુભકામનાઓ. વિરવાડી હનુમાનજી મહારાજ સ્વયંભૂ પ્રગટ અને દક્ષિણ ગુજરાતમાં સારંગપુર તરીકે પણ જાણવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભક્તો વહેલી સવારથી હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે અહીં દર્શન કરવા પણ આવે છે. બપોરના સમયે પણ મહાપ્રસાદ હોય છે, સાંજના સમયે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આજના દિવસે હનુમાનજી સાનિધ્યમાં જ રક્તદાન શિબિર, આયુર્વેદિક કેમ્પ, સુંદરકાંડના યજ્ઞ, અનેક પ્રકારના સેવા કાર્ય મંદિર સંસ્થા દ્વારા, ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. જેમાં અહીંયા પચોતેર દીકરીઓ જે આહવા ડાંગ ચેરિટેબલ ટ્રાયબલ એરિયાની દીકરીઓ છે, એને પણ અહીં ભણાવવામાં આવે છે. આપ સર્વ ભક્તોને આજના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરી ભવ્યતા અનુભવો એવા શુભ આશીષ. જય સિયારામ.